જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે મેંદરડા તાલુકાના અરણિયાળા ગામે આવ્યા છીએ અને અરણિયાળા ગામના ખેડૂતો છે ને ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરેલો છે. હવે ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ કરેલો છે અને ઉપયોગ નથી કરેલો અને ઉપયોગ નથી કર્યા પછી પાછળથી ઉપયોગ કર્યો છે એવા ખેડૂત અહીંયા આપણે હાજર છે. હવે જેની સોએ સો ટકા પાયા ખાતર ગ્રીન ઇન્ડિયા વાવ્યું, ડોઝ ખાતર ગ્રીન ઇન્ડિયા વાવ્યું, સ્પ્રે પણ ગ્રીન ઇન્ડિયાના કર્યા એવા ખેડૂત આપણે છે મુન્નાભાઈ, મુન્નાભાઈ ઉર્ફે મુકેશભાઈ.
મુકેશભાઈ,
હવે મુકેશભાઈ, તમે આ મગફળી તમારી છે, આ મગફળી તમારી, આ મગફળી તમારા ભાઈની છે અને આ મગફળી આ દાદાની છે.
આ મગફળી મારી, એ મારા ભાઈની. એ હા,
હવે ટૂંકમાં આપણે ત્રિકોણ એવી જગ્યા ઉપર ઊભા છીએ કે ત્રણે ત્રણ ખેડૂતનો સમાવેશ થઈ જાય અને ત્રણે ત્રણ ખેડૂતો અહીં હાજર છે. હવે મુન્નાભાઈ, તમે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું તો તમને શું બેનિફિટ લાગ્યા? તમે પાયા ખાતર વાવ્યું, ડોઝ ખાતર વાવ્યું, સ્પ્રે બધા કર્યા, બધું વ્યવસ્થિત કર્યું તો
મેં પેલા તો મુંડાનો પટ નથી માર્યો.
ઓકે,
તમારી મિટિંગ સાંભળ્યા પછી મુંડાનો પટ તમે એટલી ગેરંટી લીધી હતી કે મુંડાનો પટ નથી મારવાનો, અને અમને ખ્યાલ નહોતો કે મુંડાનો પટ માર્યા પછી પિસ્તાલીસ દિવસે એનો કાર્યક્રમ પૂરો થઈ જાય.
હા હા
એ આપણે તમારી મિટિંગમાં સાંભળ્યું હતું. પછી આપણે મુંડાનો પટ નથી, નથી કોઈ પેસ્ટિસાઇડ, આપણે દવા વાપરી. આમ પાયામાં આપ્યું ત્રણ ઠેલી, મારે અઢી વીઘા જમીન છે, મેં ત્રણ ઠેલી પાયામાં આપી દીધું.
ઓકે ઓકે,
પછી બેક્ટેરિયા નાખ્યા એના બાદ પંદર વીસ દિવસ પછી તો બેક્ટેરિયા નાખ્યા તો ત્યારે બે ઠેલીનો છંટકાવ કર્યો ઉપરથી.
હા ઓકે ઓકે
પછી એનો સ્પ્રે કર્યો પંદર દિવસ, સાત દિવસ પલાળીને સ્પ્રે કરવાથી આ મારી મગફળીને બીજો ડોઝ એ મારી દીધો છે.
ઓકે.
હવે ત્રીજો ડોઝ એક બાકી છે,
હા, એ તો તમારે સાઠ સિત્તેર પાંસઠ દિવસ પૂરા થાય ત્યારે તમારે છાંટી દેવાનું.
ત્યારે મારવાનો છે.
એટલે આમ તમને ઓલ ઓવર બીજા ખેડૂત
અત્યાર લગી મારા પપ્પા ખેતી કરતા હતા, આવી મગફળી મેં મારા ખેતરમાં નથી જોઈ.
ઓકે, પણ પપ્પાને તો ત્યારે ગ્રીન ઇન્ડિયા નહોતું મળતું, એટલે રાસાયણિક ખાતર.
ગ્રીન ઇન્ડિયા નહોતું, રાસાયણિક હતું, સાણિયું ખાતર હતું.
હા, ઓકે, ખૂબ સરસ. હવે આ તમારા ભાઈની મગફળી છે અને આની સો સો ટકા ગ્રીન, આ આ આ ટૂંકમાં વાવણીની મગફળી છે, બરાબર?
આ મારા ભાઈની આ વાવણીની મગફળી છે અને આ ઓરવેલી છે.
અને આમાં સો સો ટકા ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ થયેલો છે.
ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ છે.
હવે આ મગફળી જે જોવો છો ને તમે અત્યારે, આ મગફળી ટૂંકમાં વાવણીની છે, પણ એની રાસાયણિક ખાતર આપેલું હતું અને પછી રાસાયણિક ખાતર આપ્યા પછી પાછળથી એની ગ્રીન ઇન્ડિયાનો ઉપયોગ કર્યો.
દે
હવે બાપા, તમે તો પેલા રાસાયણિક ખાતર ને બધું વાપર્યું હતું ને, તમે રાસાયણિક ખાતર વાપર્યા પછી તમને શું કરવું, તમે આ ગ્રીન ઇન્ડિયા શું કામ વાપર્યું?
હમ. હા હા.
રાસાયણિક ઠપકારી રાખ્યું હોત તો
નહીં, મેં અહીંયા પ- એનું પરિણામ જોયું, મારા પડખાના બે ખેતરમાં પરિણામ જોયું, પછી હું ગયો દુકાને લઈ આવ્યો, નાખ્યો અને જો એની હારે થઈ ગઈ માંડવી.
પરિણામ જો. હા, વાહ વાહ, ખૂબ સરસ.
<laughs>
એટલે પછી આમાં આ અમારું ખાતર તમે નાખ્યું ગ્રીન ઇન્ડિયા, પછી તમારે દવા બવા કે આ તે કે મહી કે પોપટી કે એવા કોઈ રોગ દેખાણા તમને?
હા, નહીં, કાંઈ દેખાણું નથી, કાંઈ પણ દેખાણું નથી, હજી દવા નથી છાંટી.
પછી તમે આગળ કંઈક કહેતા હતા કે મારે તલ પાડી નાખવા હતા.
હા, આ તલ પાડી નાખવા હતા. આ પડખાના વાળા બધા એમ કહેતા કે તમે આ તલ પાડી નાખો. એ કે મેં આ બે ઠેલી ત્રણ ઠેલીનો છંટકાવ કર્યો અને તલ એના કરતા વધારે થયા.
હમ હમ શું વાત છે, ખૂબ સરસ.
<laughs> હા.
હવે ખેડૂત મિત્રો, આ ખેડૂતે રાસાયણિક ખાતર વાપર્યું હતું પાયામાં અને પાછળથી ડોઝ આપ્યો અને એને જે રિઝલ્ટ મળ્યું. આપણે મુન્નાભાઈ ઉર્ફે મુકેશભાઈ, એના ભાઈનું આ ખેતર છે અને આ ખેતર એનું છે. આ મુન્નાભાઈની મગફળી ઓરવેલી છે. હવે એ મગફળી જોઈ લ્યો તમે. અને આ મગફળી રહી એ વાવણીથી વવાયેલી મગફળી છે. આ જો, આ વાવણીથી વવાયેલી મગફળી છે અને આમાંય સો ટકા ગ્રીન ઇન્ડિયા ખાતરનો ઉપયોગ છે. હવે આ મગફળી રહી એ મગફળી વાવણીથી જ વવાયેલી છે, એમાં રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાનો ઉપયોગ થયો હતો, પણ પરંતુ અધવચ્ચેથી ડોઝ ચાલુ કર્યા છે. તો મુકેશભાઈ, ખરેખર તો આ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવા જેવું તો ખરું ને?
વાપરવા જેવું સો ટકા.
તો મેંદરડા તાલુકાના આસપાસના અરણિયા ગામ છે, એની આસપાસના ગામડાના કોઈ ખેડૂતોને ખાતર જોતું હોય તો અરણિયા ગામમાં અમારા ડીલર છે કમલેશગીરી બાપુ. કમલેશગીરી બાપુ, તમારો મોબાઈલ નંબર બોલો.
અઠ્ઠાણું અઠ્ઠાણું એંસી અઠ્યાસી તેતાલીસ.
મિત્રો, અરણિયાળા ગામના આસપાસના કોઈ ખેડૂતોને ખાતર જોતું હોય તો કમલેશગીરી બાપુનો કોન્ટેક્ટ કરજો અને ખાતર મેળવી લેજો. અને મુન્નાભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
નવ્વાણું બે સત્તાવન એકાસી બે અઠ્ઠાણું.
ઓકે.